સુરતથી લઈને હરિદ્વાર આવે ને ત્યાં સુધીમાં ટોટલ ચોસઠ સ્ટોપ છે આના. ભીડ જોઈ જવો ભાઈ, ટ્રાફિક થવા મળી છે ધીમે ધીમે, ફૂલ ટ્રાફિક ભાઈ મથુરામાં. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ ને હર હર મહાદેવ તમને બધાને. તો મિત્રો સ્વાગત છે તમારું ફરીવાર એક આપણા નવા વિડીયોમાં. મિત્રો કેમ છો તમે બધા? તો મિત્રો હું જાઉં છું ભાઈ હરિદ્વાર. મિત્રો ત્રણ મહિનાથી પ્લાન કરતો હતો કેદારનાથ જવું કેદારનાથ જવું અને આજે ફાઇનલી આપણો પ્લાન સક્સેસ થઈ ગયો. અત્યારે શું મિત્રો હું સુરતના રેલવે સ્ટેશનમાં, અત્યારે વાગી ગયા છે ચાર વાગીને દસ મિનિટ અને વીસ મિનિટમાં આપણી ટ્રેન આવી જવાની છે હરિદ્વાર એક્સપ્રેસ. ગાડી નંબર છે ઓગણીસ જીરો ઓગણીસ અને આપણે જનરલના ડબ્બામાં બેસીને જવાનું છે અને એની ટિકિટ છે ત્રણસો ને પંચાવન રૂપિયા. તો જોઈએ ભાઈ હવે જગ્યા મળે ન મળે કાંઈ ખબર નથી આપણને, તો બના રહેજો વિડીયોમાં. જવાનું છે ભાઈ આપણે હરિદ્વાર. ફાઇનલી આપણી ટ્રેન આવી ગઈ છે, હવે જોઈએ આમાં જગ્યા મળે કે ન મળે, શું થાય છે જોયું જાય. હવે ટ્રાફિક જોઈ શકો છો તમે મિત્રો. વાગી ગયા છે પોણા સાત અને હું પહોંચી ગયો છું વડોદરામાં. અને વડોદરામાં ભાઈ વરસાદ ચાલુ છે, તમે જોઈ શકો છો. છે વડોદરાનું સ્ટેશન. ધીમો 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 વરસાદ ચાલુ છે ભાઈ. મિત્રો આઠ વાગીને દસ મિનિટ થઈ ગઈ છે ને આ જો મસ્ત ભેળ, દાળ, ચણા, કાંદા, લીંબુ ને અમે પૂગ્યા છીએ ભાઈ ગોધરા. ગોધરા સ્ટેશન પૂગી ગયા છીએ. આ છે ભાઈ ગોધરાનું સ્ટેશન. ભીડ કાંઈ છે નહીં ભાઈ એટલી બધી ખાસ, ઠીક ઠીક ભીડ છે. મિત્રો રાઈટ બાર વાગી ગયા છે ને ભાઈ હું પહોંચી ગયો છું રતલામ જંકશન. આ લગભગ રાજસ્થાનમાં પડે છે રતલામ જંકશન. હા જો ભાઈ અહીંયા તો તડકો છે ભાઈ, આ બાજુ વરસાદ છે નહીં. આ છે ભાઈ રતલામ જંકશન, હા લખો અહીંયા. અને ટ્રેનમાં ભાઈ ટ્રાફિક થઈ ગઈ છે થોડી થોડી. નાસ્તા પાણી મળે છે બધું. ભાઈ એક વાગ્યાનો હોઈ ગયો હતો ને અત્યારે પાંચ વાગીને પચાસ મિનિટ થઈ છે મિત્રો. અને હું પહોંચવા આવ્યો છું કોટા જંકશન. તમે જોઈ શકો છો અહીંયા સિગ્નલમાં ટ્રેન ઊભી છે. અને ભાઈ સીટ ખાલી હતી ને નીંદર આવી ગઈ ભાઈ બહુ મસ્ત, કારણ કે આખી રાત ગઈ, આખી રાત હું સૂતો નહોતો એટલે મસ્ત હોઈ લીધો. હવે રાતે કદાચ જગ્યા ન મળે હોવાની તોય વાંધો ન આવે સવાર સુધી. સિગ્નલમાં ઊભી છે ટ્રેન.
મિત્રો, આ ટ્રેન સુરતથી લઈને હરિદ્વાર આવે ને ત્યાં સુધીમાં ટોટલ ચોસઠ સ્ટોપ છે આના. સવારે ચાર ને પાંત્રીસે બેઠો સુરતથી અને હરિદ્વાર હું પહોંચી આઠ વાગે સવારે, તો સત્યાવીસ સાડા સત્યાવીસ કલાક થાય. કારણ કે ભાઈ સ્ટોપ એટલા એટલે વાર તો લાગે ને ભાઈ, બધા સ્ટોપે ઊભું રહેવું પાંચ પાંચ મિનિટ. હા, આવી ગયું છે ભાઈ કોટા, કોટા જંકશન. ને ભીડ જોઈ જવો ભાઈ, ટ્રાફિક થવા મળી છે ધીમે ધીમે. ગરમા ગરમ ભજીયા. મિત્રો, પંદર વીસ મિનિટના બ્રેક પછી કોટાથી નીકળી ગઈ છે આપણી ટ્રેન. આ છે ભાઈ રાજસ્થાનનો સુંદર મજાનો નજારો. સાડા નવ વાગી ગયા છે ને અમે પહોંચ્યા છીએ ગંગાપુર સિટી અને હું ખાઉં છું ભાઈ સમોસા. અહીંયા દસ મિનિટનો બ્રેક છે ને ભાઈ ભીડ થઈ ગઈ છે ટ્રેનમાં. Welcome to Mathura. જોઈ શકો છો ભાઈ ભીડ, બાર વાગીને દસ મિનિટ થઈ ગઈ છે અને ભીડ થઈ ગઈ છે ખતરનાકની ટ્રેનમાં. થોડી કઈ જગ્યા નથી ભાઈ અને આ પબ્લિક તો હજી ચડે છે. ફૂલ ટ્રાફિક ભાઈ મથુરામાં. ભાઈ પોણા ત્રણ વાગી ગયા છે ને આપણે પહોંચ્યા છીએ હઝરત નિઝામુદ્દીન સ્ટેશન. ફૂલ ભીડ છે ભાઈ, ફૂલ. ગુડ મોર્નિંગ મિત્રોને, હર હર મહાદેવ. ફાઇનલી મિત્રો આપણે હરિદ્વારમાં પહોંચી ગયા છીએ પોણા આઠ વાગે. આ છે ભાઈ હરિદ્વારનું સ્ટેશન, મસ્ત મજાનું. અને અહીંયા મહાદેવની મૂર્તિ છે, અહીંયા જોઈ શકો છો તમે, મસ્ત મજાનું. ને આ છે રેલવે સ્ટેશનનો ગેટ ભાઈ. અહીંયાથી બહાર નીકળીએ એટલે સાઈડમાં બસ સ્ટેશન પડે છે. તો આપણે જઈએ હવે બહાર, ચા પાણી પીએ હવે અને પછી જોઈએ સોનપ્રયાગ માટે બસ બસ મળે છે કે વહી ગઈ છે કે શું વાત છે, જોઈએ હવે. તો અહીંયા તમે સ્ટેશનની બહાર નીકળો એટલે બધું ચા પાણી નાસ્તા પાણી મળી રહે તમને, ખાવાનું જમવાનું. મિત્રો, પ્લાનમાં થોડોક ફેરફાર છે. આપણે આજે સોનપ્રયાગમાં જવાનું હતું, પણ જનરલના ડબ્બામાં આવ્યો ને મિત્રો એટલે થાકી ગયો હતો બહુ. તો મેં વિચાર કર્યો કે અહીંયા હરિદ્વારે એક રાત રોકાઈ જાઉં અને સવારે નીકળી જાય સોનપ્રયાગ માટે. તો હોટલ મસ્ત રાખી અને નાહી ધોઈને અત્યારે નીચે આવ્યો છું ભાઈ. ભૂખ લાગી હતી ખતરનાક, તો આવ્યો છું નીચે જમવા. તો મસ્ત જમી લઈએ અને ભાઈ હોટલે જઈને આરામ કરવાનો છે આપણે, અને કાલે સવારે આપણે નીકળવાનું છે સોનપ્રયાગ માટે.
મિત્રો, મસ્ત શાક, રોટલી અને દાળ ભાત જમી લીધું છે. અને મિત્રો, આ વિડીયો હવે અહીંયા પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો તમને આજનો વિડીયો? જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દો, શેર કરી દો, મસ્ત મજાની કોમેન્ટ કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈ. તો મળીએ પાછા હવે કાલે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને ટાટા એન્ડ બાય બાય.